પહેલી જાન્યુઆરીએ જ્યાં આખી દુનિયા નવા વર્ષની ઉજવણીમાં મસ્ત હોય છે, ત્યારે દેશનો દલિત સમાજ તેમના પૂર્વજોના બલિદાનને યાદ કરીને આ દિવસને શૌર્ય દિવસ તરીકે મનાવે છે. આ દિવસ દલિતો માટે ખાસ એટલા માટે પણ છે કેમ કે તે તેમના માટે બ્રાહ્મણવાદી વિચારધારા અને સમાજવાદી ભેદભાવ સામેની લડાઈમાં જીતનો દિવસ પણ છે. ભીમા કોરેગાવમાં અંગ્રેજ સરકારે મહાન પરાક્રમી મહાર સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પી એમના શૌર્ય અને બલિદાનની કદર કરતા એક સ્મૃતિસ્તંભ ઈસવીસન અઢારસો એકવીસમાં તૈયાર કર્યો, જેને તેમણે મહાર સ્તંભ એવું નામ આપ્યું. પોતાના શૂરવીર યોદ્ધાઓએ કરેલા પરાક્રમને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર કદી ભૂલવા દેવા માંગતા ન હતા. તેમણે મહાર રેજિમેન્ટના નિવૃત્ત સૈનિક તેમજ તે વખતના અસ્પૃશ્ય સમાજના નેતા શિવરામ જાનબા કાંબલે સાથે આ ક્રાંતિ સ્થળની છવ્વીસ માર્ચ ઓગણીસો સત્યાવીસના રોજ મુલાકાત કરી તમામ શૂરવીરોને માનવવંદના સલામી આપી અને એ સ્થળનું નામ વિજય સ્તંભ આપ્યું. આ ઐતિહાસિક સ્થળને પહેલી જાન્યુઆરીએ દેશના ખૂણે ખૂણેથી ભીમ અનુયાયીઓએ વિજય સ્તંભને સલામી આપવા લાખોની સંખ્યામાં ઉમટે છે. આજના દિવસે દલિત સમાજ શૌર્ય દિવસ તરીકે શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે.
બાબા સાહેબે ઇતિહાસ કોર્યું તો જાણ્યું કે આટલો મોટો ઇતિહાસ છે. અને એટલા માટે જે મહાર રેજિમેન્ટ છે, જે અમારા જો પોલીસ અધિકારીઓ છે, પીઆઈ સાહેબ, જેટલા બી અધિકારીઓ છે, એમને ખબર હોય છે કે આ મહાર રેજિમેન્ટ શું વસ્તુ છે. આ મહાર રેજિમેન્ટ આ શૌર્ય દિવસના હિસાબથી આ મહાર રેજિમેન્ટ રાખવામાં આવ્યું છે.
બાજવા ખાતે એક વિશાળ રેલી અને વિશાળ સભાનું આયોજન કરેલું છે. એમ તો સ્વયં સૈનિક દળના માધ્યમથી આખા ગુજરાતના દરેક જિલ્લાના દરેક તાલુકાની અંદર આજે શૌર્ય દિવસની ઉજવણી થઈ રહી છે. જે આપણા મૂળ નિવાસી સમાજને જે પાંચસો મહાર યોદ્ધાઓ હતા, જે એ મૂળ નિવાસી સમાજના આત્મસન્માન ખાતર યુદ્ધ લડી અને જે કાંઈ અપમાનો હતા એ અપમાનો દૂર કરી આપણને આઝાદી અપાવવા માટે મહેનત કરી હતી. એમની અનુસંધાને આજે બાજવા ખાતે સ્વયં સૈનિક દળને માધ્યમથી એક વિશાળ રેલી અને વિશાળ સભાનું આયોજન કરેલું છે.